નમસ્કાર, મારું નામ રાઠવા ધારા છે. હું એકલવ્ય મોડેલ રેસીડેનશિયલ સ્કૂલ પુણ્યા 8માં ભણું છું. તેમાં અમારી એક ટીમ તૈયાર કરવામાં આવી છે બોયઝ ને ગર્લ્સની, જેમાં આ વર્ષે જિલ્લા કક્ષાએ પણ ફર્સ્ટ આવી છે અને બોયઝની પણ ફર્સ્ટ આવી છે. જે હમણાં રાજ્ય કક્ષાએ રમવા ગયેલી, તેમાં પણ ગર્લ્સનો ફર્સ્ટ ને બોયઝનો સેકન્ડ નંબર આવ્યો છે. હવે અમે નેશનલ પર રમવા જવાના છે. તેની અમે ખૂબ જ સારી તૈયારી કરી કરી રહ્યા છે, જેમાં અમારા સ્પોર્ટ ટીચર અભિષેક સર પણ અમને ખૂબ તૈયાર કર્યા છે. સવારમાં પણ 2 કલાક પ્રેક્ટિસ કરાવે છે અને સાંજે પણ 2 કલાક પ્રેક્ટિસ કરાવે છે.
શેમાં તમે પ્રથમ આવ્યા છો?
અમે વોલીબોલમાં ફર્સ્ટ આવ્યા છે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા ધારા.
અમારો છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે અને તેમાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ પુણ્યા 8 ખાતે એસટી કેટેગરીના અને બધા વિદ્યાર્થીઓ ભણે છે. અમારી સ્કૂલમાં જિલ્લા કક્ષાની રમત રચાઈ હતી. તેમાં અમારી સ્પોર્ટ મીટની ટીમ ગર્લ્સ અને બોયઝની ટીમ હતી. તેમાં ફર્સ્ટ નંબર, પ્રથમ નંબર મેળવીને પ્રાપ્ત કરી હતી અને ત્યારબાદ અમે રાજ્ય કક્ષાએ સાપુતારા ડાંગ ખાતે રમવા ગયા હતા અને ત્યારે 13 ટીમ બોયઝની અને 19 ટીમ ગર્લ્સની આવી હતી. ત્યારબાદ બોયઝની સામે પાંચ ટીમ આવી હતી. ત્યારે લાસ્ટમાં ફાઇનલમાં અમે દાહોદ સાથે રમ્યા હતા. ત્યારે વરસાદ પણ આવ્યો હતો અને ઠંડી પણ લાગતી હતી. તેમાં વરસાદમાં પણ અમે રમ્યા હતા અને સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો અને ગર્લ્સે ફર્સ્ટ નંબર પ્રાપ્ત કર્યો.
કેવી ખુશી થાય છે તમને?
અમને એટલી ખુશી થાય અને અમારે રાત દિવસની મહેનત અમને ફળ દેખવા મળ્યું.
હવે ક્યાં સુધી રમવાનું?
અમારે હવે નેશનલમાં ઓડિશા જવાનું છે અને ત્યાં અમને પૂરો વિશ્વાસ છે કે અમે અમારા જિલ્લાનું, સ્કૂલનું નામ રોશન કરીશું.
શું નામ?
મારું નામ રાઠવા યક્ષ છે.
नमस्कार, मेरा नाम अभिषेक राजपूत है और मैं टीजीटी फिजिकल एजुकेशन टीचर की पोस्ट पर ईएमआरएस पुनियावाट में अपॉइंटेड हूँ। यह जीत केवल खिलाड़ियों की नहीं, बल्कि पूरे डिस्ट्रिक्ट की है। हमारे खिलाड़ियों ने कठिन परिश्रम किया और कोर्ट पर जो अनुशासन दिखाया वह काबिल तारीफ़ है। हमने जो पिछली बार जो कमी रह गई थी, उनको देखा और उनमें सुधार किया। अब हम आशा करते हैं कि हमारे बच्चे जिस तरह से राज्य लेवल पे फर्स्ट आए हैं और बॉयज़ हमारे सेकंड आए हैं, वो नेशनल्स पे जाके भी इतना ही अच्छा प्रदर्शन करें और उसके लिए जो भी मेहनत लगेगी, हम उसे दिन रात करने के लिए तैयार हैं। हमारी दोनों टाइम क्लास होती है, मॉर्निंग में 6 टू 7 और इवनिंग में हमारी 5 टू 7। हम पूरी कोशिश करेंगे कि जो हमारी गलती रही है, उनको सुधारें और बच्चों को अच्छे से अच्छी ट्रेनिंग दें। और मैं अपने स्टूडेंट्स पे गर्व करता हूँ कि मुझे ऐसे छात्र मिले, ऐसे बालक बालिकाएं मिले, जिनके अंदर इतना टैलेंट है कि वो अपना, अपने माँ बाप का, हमारे स्कूल का और पूरे डिस्ट्रिक्ट का नाम रोशन कर रहे हैं। धन्यवाद।